આપ સૌનું સ્વાગત કરું છું Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશે જીટીયુનું એક ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર આવ્યું છે તમારા જીટીયુના એક્ઝામ ફોર્મ રિલેટેડ. જે મિત્રો જીટીયુમાં અભ્યાસ કરે છે, ઘણા Diploma હશે, બરાબર છે, ઘણા Diploma વોકેશનલમાં, આર્કિટેક્ચરમાં, ઘણી બધી ફિલ્ડ છે, બ્રાન્ચ છે, કોર્સમાં હશે. તો આપણે જોઈએ મિત્રો કે તમે લાસ્ટ તારીખ શું છે, તમે ક્યાંથી ક્યાં સુધી ભરી શકશો અને તમે તારીખ ચૂકી જાઓ છો તો કી ડેટથી પેનલ્ટી ચાલુ થાય છે, કયા કયા વિદ્યાર્થી છે જીટીયુમાં ડિપ્લોમાના મિત્રો છે, એન્જિનિયરિંગના વગેરે આપણે વાત કરવાના છે. અને જીટીયુના એક્ઝામ ફોર્મ છે ઘણા મિત્રો ભૂલી જતા હોય છે, પછી પાંચસો, હજાર, બે હજાર વગેરે એક્સ્ટ્રા પેનલ્ટી આપીને ફોર્મ ભરવા પડતા હોય છે. બટ આપણે શું કરશે કે એવું કંઈ કરવાની જરૂર નથી, ટાઈમસર જ એક્ઝામ ફોર્મ ભરી દેશે. એ પહેલાં જો વાત કરીએ આપણી આપણી યુટ્યુબ ચેનલની, બરાબર છે, ઘણા મિત્રો જાણતા હશે અને સબસ્ક્રાઈબ પણ કરેલ હશે કે જીટીયુ એક્ઝામના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને આઈએમપી પ્રશ્નો ફ્રી ઓફમાં સ્ટડી મટીરિયલ વિથ આઈએમપી પ્રશ્નો છે એ તમે ગુજરાતી ઇંગ્લિશ લેંગ્વેજમાં પ્રોવાઈડ કરીએ છીએ. તમે ભાઈ જ્યારે યુટ્યુબમાં જઈને સર્ચ કરશો મિત્રો, ત્યારે તમને આરામથી આપણી ચેનલ છે એ જોવા મળી જશે. ઓકે, વાત કરીએ તો તમારે સર્ચનું બટન છે અહીંયા તમે ક્લિક કરશો મિત્રો કે Gujarat Engineering Academy YouTube channel, એટલે તમને આપણી ચેનલનો કંઈક લોગો જોવા મળશે. ક્લિક કરશો એટલે પ્લેલિસ્ટ વાઇઝ બધું મટીરિયલ છે મિત્રો અહીંયા તમને આપેલું છે. મેં સ્ક્રીન નાની નાની રાખી છે, બટ તમે આરામથી જઈને ચેક પણ કરી શકશો અને ફ્રી ઓફમાં તૈયારી પણ કરી શકશો. ઓકે, જે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી દઈએ અને સપોર્ટ માટે એક લાઈક કોમેન્ટ કરજો અને તમારે કયા આઈએમપી પ્રશ્નોની જરૂર છે એ પણ તમારે કહી દેવાનું રહેશે. ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ આગળ વધી તમારા જીટીયુના સર્ક્યુલર તરફ. તો સર્ક્યુલર કોના માટે છે? તો કે આપણે વાત કરીએ instruction for the filling the remedial exam ફોર્મની મિત્રો વાત કરી છે. તમારી જે રિમીડિયલ એક્ઝામ છે બેકલોગ કેટીવાળા મિત્રો કે જે બે હજાર પચીસમાં એની જીટીયુ એક્ઝામ લેવાશે એની વાત કરી છે. Diploma ઇન એન્જિનિયરિંગ કરતા હશે સેમેસ્ટર ત્રણથી લઈને આઠ સુધીના બધાય, એટલે કે ત્રીજું છે, ચોથું છે, પાંચમું છે, છઠ્ઠું છે વગેરે અહીં આપેલ છે બધાય. પછી Diploma ઇન વર્કિંગ પ્રોફેશનલ કરતા હશે મિત્રો ત્રીજું સેમેસ્ટર અને જે ચોથું એ બંને સેમેસ્ટર. પછી Diploma ઇન આર્કિટેક્ચર કરતા હશે ને એ સેમેસ્ટર વનથી લઈ અને છ, અને Diploma વોકેશનલ કરતા હશે વનથી લઈ અને છ. આ બધેની આપણે જીટીયુનું એક્ઝામ ફોર્મ આવ્યા છે એની વાત કરવાના છે, બરાબર. તો આપણે ટેબલ એમાં જઈએ તો તમને વધારે ખ્યાલ આવશે મિત્રો. ઓકે, જો અહીંયા ટેબલ વનમાં આપેલું છે કે Diploma સેમેસ્ટર પાંચથી આઠ, બરાબર છે. રિમીડિયલ એક્ઝામ ફોર્મનો ટાઈપ શું છે? રેમિડિયલ રેગ્યુલરનું આવશે એ આપણે નિરાંતે બનાવી આપશી. તો એની તારીખ છે દસમા મહિનાની સત્તર તારીખ લાસ્ટ ડેટ છે મિત્રો, પેનલ્ટી વગર એ તમારે ભરી દેવાની છે. હવે Diploma વાત કરીએ ત્રીજું સેમેસ્ટર અને ચોથું સેમેસ્ટર, ઘણા મિત્રો હશે હજી બેકલોગ કેટી હશે તે ભાઈ મિત્રો રિમીડિયલ છે એની તારીખ છે અગિયાર મહિનાની ચોવીસ તારીખ છે, એ છેલ્લી તારીખ છે. એ પહેલાં તમારે રિમીડિયલનું એક્ઝામ ફોર્મ છે ભરવાનું છે, નકર તમારે આગળ પેનલ્ટી લાગશે. પણ Diploma વોકેશનલ મીન્સ કે વર્કિંગ પ્રોફેશનલની વાત કરીએ ત્રીજું સેમ ચોથું સેમ એને ચોવીસ તારીખ અગિયાર મહિનાની સેમ રહેશે. Diploma આર્કિટેક્ચરની વાત કરીએ સેમેસ્ટર ત્રણથી સિક્સ તો એની તારીખ કેટલી છેલ્લી? તો કે સત્તર છે. આ છે એ સ્ટાર્ટિંગ તારીખ છે, આ ટુ પછીની છે એ બધી કઈ છે આપણી, તો કે લાસ્ટ ડેટ છે.
એના સિવાયની જો વાત કરીએ આપણે, બીજા કોનો ઉલ્લેખ કરેલો છે સર્ક્યુલરમાં? આપણે આગળ વાત કરી પ્રમાણે Diploma vocational, Diploma architecture અને Diploma વોકેશનલ, આ સેમેસ્ટર વન, ટુ અને થ્રી અને સિક્સ, આ બધીના remedial exam form remedial exam form છે. Diploma વોકેશનલ હશે, Diploma એન્જિનિયરિંગ હશે, વર્કિંગ પ્રોફેશનલ છે, બધેને પોતાના રિમિડિયલ એક્ઝામ ફોર્મ છે મિત્રો, એ તારીખ આ પ્રમાણે અથવા તો આમાં આપેલ ડેટ પ્રમાણે બધેને મિત્રોને એક્ઝામ ફોર્મ છે એ ભરી દેવાના છે. જો નહીં ભરો તો આના પછીની પાંચસો રૂપિયા તમારે એક્સ્ટ્રા પેનલ્ટી આપવી પડશે. પછી તમે જ્યારે ચૂકી જશો તો હજાર રૂપિયા હશે અને પછી તમારે બે હજાર રૂપિયા, એમ ટોટલ કરીને તમારે એક્સ્ટ્રા પૈસા આપવા પડશે. એટલે મારી એક વિનંતી છે કે જે મિત્રો Diploma કે વોકેશનલમાં કે આર્કિટેક્ચરમાં કે વર્કિંગ પ્રોફેશનલ, જે મિત્રો રિમિડિયલ એક્ઝામ ફોર્મ છે, વિન્ટર બે હજાર પચીસની એક્ઝામ ફોર્મ આવી ગયા છે, તો બધા મિત્રોને ભરી આપવાના છે. ક્યાંય પણ અટકો છો, કાંઈ પણ કોઈ પણ પ્રકારના પ્રશ્ન છે તો મને અત્યારે અત્યારે મિત્રો તમારે કોમેન્ટ કરવાનું છે અને ટેલિગ્રામ પ્લસ ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપેલ છે, પહોંચી શકશો. અને પ્લસ જીટીયુની નવી નવી અપડેટ, રેગ્યુલર ઇન્ફોર્મેશન, GTU એક્ઝામના આઈએમપી પ્રશ્નો અને અપડેટ વિડીયો મેળવવા માટે નીચે તમને જીટીયુની ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપની ચેનલની લિંક આપેલ છે, તેમાં પણ તમે જોઈન થઈ જાઓ, જેથી કરીને કાંઈ પણ નવી અપડેટ આવે જીટીયુની લગતી અથવા આઈએમપી પ્રશ્નો, વિડીયો, કાંઈ પણ મટીરિયલ, તો તમને સીધું મળી રહે. તમે તમારા દોસ્તોને પણ શેર કરો અને એડ પણ કરી શકો છો. બીજા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો તે મને કોમેન્ટ કરો મિત્રો, અને હું તમને ચોક્કસ સો સો ટકા તમને આન્સર આપીશ, બરાબર? તો હું રાઠોડ વિમલ અને અમારી યુટ્યુબ ચેનલની ટીમ છે એ તમને પૂરેપૂરો મિત્ર તરીકે ગાઈડ કરશે અને આરામથી સમજાવશે. અને જીટીયુ એક્ઝામમાં સારી રીતે Diploma એન્જિનિયરિંગવાળા મિત્રોને આઈએમપી પ્રશ્ન છે એ સારી રીતે ગુજરાતી ઇંગ્લિશ લેંગ્વેજમાં મળી રહેશે. તમે સારી રીતે જીટીયુ એક્ઝામની તૈયારી છે મિત્રો એ પણ તમે કરી શકો છો. અમારી યુટ્યુબ ચેનલ આપણે મેં વાત કરી બતાવી એ પ્રમાણે Gujarat Engineering Academy YouTube channel દ્વારા. ઓકે, બીજો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અત્યારે યુટ્યુબમાં કોમેન્ટ કરો મિત્રો, હું તમને આન્સર આપીશ. અથવા તમારે વધારે ડિટેલ કોઈ કાંઈ પણ પ્રશ્ન પ્રોબ્લેમ હોય, કાંઈ ન સમજાતું હોય, કાંઈ પણ ટેન્શન ગભરામણ થતી હોય તો મને કોલ મેસેજ કરીને પણ પૂછી લેવાનું રહેશે. તો સપોર્ટ માટે જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે તો ફ્રી ઓફમાં તમે એનો લાભ લઈ. ઓકે, પણ બટ એક્ઝામ માટે તૈયારી કરજો, કેમ કે રિમિડિયલ માટેના એક્ઝામ ફોર્મ આવ્યા છે. હવે રેગ્યુલર માટેના એક્ઝામ ફોર્મ છે Diploma ચોથું સેમેસ્ટર નહીં પણ આપણે પાંચમું સેમેસ્ટર છે, સેમેસ્ટર વન સેમેસ્ટરના પણ આવી જશે, તો એને પણ ઇન્ફોર્મ કરી આપશે. બટ તમારે આપણી ચેનલને સપોર્ટ કરવાનો છે, વિડીયોને લાઈક, કોમેન્ટ, હાઈપ કરવાની છે અને બધા દોસ્તોને મોકલવાની છે. તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય મિત્રો, હું ત્રીજી ચોથી વાર કહું છું આરામથી, તો પૂછજો, કાંઈ પણ ટેન્શન લીધા વગર કે શરમાયા વગર. ઓકે, બીજું તમારે પૂછવાનું પૂછી જ લેવાનું મિત્રો, પૂછશો તો તકલીફ નહીં થાય. અને Diploma સેમેસ્ટર હાલ પાંચમાં અભ્યાસ કરે છે, બરાબર છે, એના પણ જીટીયુ એક્ઝામના ફોર્મ છે એ ટૂંક સમયમાં આવી જશે રેગ્યુલરના મિત્રો, એનો પણ વિડીયો બનાવી આપશે. અત્યારે રિમિડિયલમાં જે આપણે વાત કરી પ્રમાણે Diploma engineering, vocational, architecture, working professional, આ બધાના એક્ઝામ ફોર્મ છે એ તમારે આ ડેટ પ્રમાણે ભરવાના છે. ઓકે, તો આશા રાખું છું મિત્રો કે તમને વિડીયો સમજાઈ ગયો હશે. એક્ઝામ ફોર્મ રિલેટેડ જીટીયુનું ઇમ્પોર્ટન્ટ સર્ક્યુલર છે, તો બધા મિત્રોને એને ધ્યાનમાં રાખીને ટાઈમસર એક્ઝામ ફોર્મ છે ભરવાના છે. કે અટકો છો તો મને તમારો ભાઈબંધ છું હું એવું સમજી અને પૂછવાનું છે અને અત્યારે કોમેન્ટ કરવાની છે.
હવે ઘણા બધાને પ્રશ્ન થતો હોય, સર કે અમારે એક્ઝામ ફોર્મ છે, અમારે રિઝલ્ટ હજી નથી આવ્યા, રીચેક કરવા નાખ્યું છે, કોઈ કે એસેસમેન્ટ કરવા નાખ્યું છે, બરાબર છે. તો તમારે લાસ્ટ ડેટ લગી મિત્રો રાહ જોવાની. એની પહેલાં તમારે કદાચ રિઝલ્ટ ન આવતું, ડેટ પૂરી થઈ એની પહેલાં તમારે એક બે દિવસ ભરી આપવાનું, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. બાકી આવી જાય, પાસ થઈ જાય તો ઠીક, નથી ભરવાના, બાકી તમારે ભરી દેવાના છે. બીજો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કહેજો. ઓકે, વિડીયોને પૂરો કરું છું. જય ભારત, જય હિન્દ. નેક્સ્ટ મુલાકાત લેશે એવા તમારા બીજા વીડિયો સાથે. ઓકે.